સુરતમાં શીસ ફાઉન્ડેશન દ્વારા સાયક્લોથોન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 345 લોકોએ ભાગ લીધો હતો. આ સાયકલ વીરો સુરતથી સાળંગપુરનું અંતર સાયકલ દ્વારા કાપશે અને ભગવાન હનુમાનજીના દર્શન કરશે. આ સાયક્લોથોનનો મુખ્ય હેતુ આજના યુવાનોમાં સ્વાસ્થ્ય જાગૃતિ આવે અને આ સાયકલ યાત્રા દરમિયાન જે પણ દાન આવે તે સેવા તીર્થમાં અર્પિત કરવામાં આવે, જેથી બીજા કોઈને મદદરૂપ થઈ શકીએ. સીસ ફાઉન્ડેશન ગ્રુપ દ્વારા સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. સીસ ગ્રુપ દ્વારા આયોજિત સાયક્લોથોનમાં 345 લોકો જોડાયા હતા. આ સાયકલ યાત્રા સુરતથી સાળંગપુર સુધી જવાની છે. આ સાયક્લોથોનને સુરતના મેયર દક્ષેશ માવાણી, ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ અને મનપાના અધિકારીઓએ પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે સીસ ફાઉન્ડેશનના ડાયરેક્ટર રમેશ કાકડિયાએ જણાવ્યું હતું કે આ સાયક્લોથોનનું આયોજન કરવા પાછળનો મુખ્ય હેતુ આજના યુવાનો અને લોકોમાં સ્વાસ્થ્ય જાગૃતિ આવે અને ઈંધણનું બચત કરી પર્યાવરણને બચાવવામાં મદદ કરીએ. આ સાથે 10 કિલોમીટર સાયકલ પર અંતર કાપનાર વ્યક્તિએ રૂપિયા 100નું દાન આપવાનું છે, જેથી આ એકત્ર થયેલું દાન માનવ સેવા તીર્થ સુરત અને લોકસેવા તીર્થ વડોદરામાં અર્પણ કરવામાં આવશે. આ યાત્રામાં વડોદરાથી પણ યુવાનો જોડાવાના છે. આ યાત્રા સુરતથી સાળંગપુર સુધી જવાની છે અને સાળંગપુરમાં ભગવાન હનુમાનજીના દર્શન કરશે. આ યાત્રામાં શીશ ફાઉન્ડેશનના કર્મચારીઓ અને સુરતીઓ મોટી સંખ્યામાં જોડાયા છે.
મારું નામ રમેશ કાકડિયા છે. હું શીશ ફાઉન્ડેશન અને શીશ ગ્રુપના અમે ડાયરેક્ટર છીએ. મારી સાથે સુનિલ શાહ અને સતીશ માણિયા જોડાયેલા છે. અમે શીશ સાયક્લોથોન 2024નું એક વિચાર આવ્યો અને પછી અમે પ્લાનિંગ કર્યું. એમાં અમને મારા કર્મચારીઓનો ખૂબ જ સારો સપોર્ટ મળ્યો તથા મારા ફેમિલી, ફ્રેન્ડ્સ અને સાથે સાથે સુરતની જનતાએ પણ એટલો સારો રિસ્પોન્સ આપ્યો છે, જે અમારી સાથે 10 કિલોમીટર સાયકલ ચલાવીને અમે એ માટે 100 રૂપિયાનું દાન અર્પણ કરશું માનવ સેવા તીર્થમાં. એવી જ રીતે વડોદરાથી પણ અમને ત્યાં પણ અમને સપોર્ટ મળ્યો છે. ત્યાંથી અમે લોક સેવા તીર્થ છે એમાં દાન અર્પણ કરશું. અમે જ્યારે આ આઈડિયા આવ્યો અને અમે જ્યારે મેયર સાહેબને મળ્યા, કમિશનર સાહેબને મળ્યા, એચએમ સાહેબને મળ્યા, પાટીલ સાહેબને મળ્યા, તો બધાએ અમને ખૂબ જ સારો પ્રોત્સાહન આપ્યું છે આ કાર્યક્રમ કરવા માટે. તે માટે ખૂબ ખૂબ બધાનો આભાર. આ ઇવેન્ટ છે ને સુરતથી સાળંગપુર અમે લઈ જઈએ છીએ, સાયકલ લઈને જઈએ છીએ અમે લોકો. આમાં 345 લોકો અમારી સાથે આવવાના છે, જે વર્લ્ડ રેકોર્ડ અમે ક્રિએટ કરવા જઈ રહ્યા છીએ.
Bureau report, S24 news, Surat.